नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખંભાતની સોખડા જીઆઈડીસીમાં એટીએસની રેડ, સો કરોડનું ડ્રગ્સ ઝડપાયું. ખંભાતના સોખડા ખાતે આવેલી જીઆઈડીસીમાં ગ્રીન લાઇટ કંપનીમાં એટીએસ સ્કોડ, અમદાવાદના સાહીઠ જેટલા કર્મચારીઓ, અધિકારીઓની ટીમે દરોડા પાડ્યા હતા. પ્રતિબંધિત ડ્રગ્સ સપ્લાય કરતી ગ્રીન લાઇટ કંપની પર એટીએસની ટીમે ગુપ્ત સર્ચ ઓપરેશન શરૂ કરી તપાસ કરતા ઘેનની ગોળીઓ બનાવવામાં દવામાં વપરાતા કેમિકલની આડમાં ડ્રગ બનાવાતું હોવાની બાતમીને આધારે દરોડા પડતા સો કિલો પાવડરને જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત સો કરોડ ઉપરાંતની થવા જાય છે. આ બાબતે એટીએસે આ કૌભાંડમાં કંપનીના માલિક, ભાગીદાર તેમજ કર્મચારી સહિત છ લોકોને પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા છે. આ ડ્રગ કૌભાંડમાં કોણ કોણ સામેલ છે અને તેના તાર ક્યાં સુધી પહોંચ્યા તે દિશામાં વધુ તપાસ કરવામાં આવી રહી છે. ગ્રીન લાઇટના કંપનીના માલિકો મૂળ અમદાવાદના છે. આ કંપની માલિકોને એટીએસે ઝડપી પાડી અમદાવાદ કચેરી ખાતે સઘન પૂછપરછ હાથ ધરી છે. ખંભાતની સોખડા જીઆઈડીસીમાં એટીએસના દરોડા, ગેનની ગોળીઓની આડમાં ડ્રગ બનાવતું હોવાની શંકા. એટીએસે સો કિલો પાવડર જપ્ત કર્યો, સો કરોડનું ડ્રગ્સ ઝડપાયું. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.